જય માતાજી મિત્રો, હું છું આપનો પ્રધાન ઠાકોર અને એ જણાવતો ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું કે Visnagar તાલુકાના સદુથલા ગામે કૈલાસ ટેકરી નામે જગ્યા છે, જ્યાં પરમ પૂજ્ય ઉમેદપુરી બાપુનું મંદિર છે. જ્યાં હાલ ઉમેદપુરી બાપુના મંદિરમાં પૂજા અર્ચના કરતા એવા મહંત શ્રી પરમ પૂજ્ય પ્રયાગપુરી બાપુ પર અજાણ્યા માણસો દ્વારા ચોરીના ઈરાદે ભયાનક હથિયારો વડે ઘાતક હુમલો થયેલો છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ચોર લુંટારાઓએ બાપુ પર હુમલો કર્યો, જેથી બાપુના હાથ પર ભારે ઈજાઓ થઈ છે. તમે જોઈ શકો છો. વિડીયોને પૂરેપૂરો જોજો. વિડીયોના અંતમાં બાપુ પર થયેલા હુમલાના સીસીટીવી ફૂટેજ પણ બતાવવાના છે.
તે શું વિગત હતી, કેવી રીતે કરવામાં આવેલ, કેટલા લોકો હતા અને આ કઈ જગ્યા છે?
હું લગભગ આજે બેઠો છું ને આજ આસન બરાબર અહીંયા જ હું હતો અને હું મોબાઈલ ચાર્જિંગ હતો તે લઈને આવ્યો બે વાગે અને આવીને હાથમાં રહી ગયો અને આમ આડો પડ્યો ને એટલે ઊંઘ આવી ગઈ. અને એ લોકો અહીંયા ચાર પાંચ જણા ઉભા હતા અને મારા હાથમાંથી મોબાઈલ ખેંચ્યો એટલે હું જાગી ગયો. જાગીને હું બેઠો થઈ ગયો. બેઠો થઈ ગયો, મેં એમના સામનો કર્યો એનો. એટલે પછી એને એક જણા થોડું વાગ્યું છે તે પછી નીકળવા માંડ્યા બધા. એમની ભાષામાં કંઈક બોલ્યા એટલે બધા હતા તો દસ અગિયાર જણા, પણ બધા પછી ભાગી ગયા. હા, અને મારા ઉપર અહીંયા એમને ટોકો માર્યો પેલા, પછી તલવારનો ઘા કર્યો એટલે નહીં વાગ્યું. એટલે હું મારો હથિયાર લઈને એના સામનો કર્યો મેં. ઓર એ એ પછી ભાગી ગયા એમને વાગ્યું એટલે શું પછી તો કઈ વસ્તુ બની એ નીકળી ગયા એ લોકો. અને હાથમાં વાગેલું છે આ બે જગ્યા.
અ, મંદિરમાં અ, બીજું કોઈ ચોરી કે એવું કંઈ થયું છે?
ના, ચોરી કઈ નહીં, કેવલ મોબાઈલ ગયો. કઈ
ઓકે, અને હુમલો અ, કેવા કેવા હથિયારો સાથે કરવામાં આવ્યો?
તલવાર હતી, તલવાર, ધારિયા અને ધોકા.
અ, અંદાજે કેટલા લોકો છે?
એ અંદાજે દસ અગિયાર લોકો છે.
અ, આ અંગે આપે અ, કોઈ ફરિયાદ દાખલ કરી છે?
હા, કરી છે ને, કરી છે.
શું નામ છે તમારું?
નટુભાઈ ઈશ્વરભાઈ પટેલ.
અ, જી, અ, સદુથલા અ, કૈલાશ ટેકરી ખાતે જે મહંત ઉપર હુમલો થયો છે તો શું કહેશો એના વિશે?
આ હુમલો થયો તે નિંદનીય હુમલો છે અને ફરીવાર આવો હુમલો ન બને તેવી હું આમ વાઘેશ્વર દેવાલયના ટ્રસ્ટી તરીકે વિનંતી કરું છું. અને પોલીસનો બંદોબસ્ત પૂરો ગોઠવાય અને પોલીસનો કામગીરી સારી છે, પણ પોલીસના ડીવાયએસપી સાહેબને સવારે માનનીય મંત્રી શ્રી ઋષિકેશ પટેલભાઈ આવી ગયા હતા અને જલ્દીમાં જલ્દી આનો રિઝલ્ટ લાવીશું એવું અમને આશ્વાસન આપ્યું છે. અને અમે પણ એક વિનંતી કરીએ છીએ સદુથલા ગામ વતી અને કૈલાસ ટેકરી અને મહંત વતીથી કે આને જલ્દીમાં જલ્દી આનો પર્દાફાશ થાય અને દૂધ દૂધ અને પાણીનું પાણી થઈ જાય અને આવા આવી ટોળકીઓ ફરી સક્રિય ના રહે તાલુકામાં, એવી એક આશા રાખીએ છીએ.
મિત્રો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે પ્રયાગપુરી બાપુ એમના આસન પર સૂતેલા છે અને ચાર પાંચ માણસો ત્યાં હથિયારો સાથે આવેલા છે અને બાપુ પર હુમલો કરે છે. સૌથી પહેલાં એમનો મોબાઈલ ચોરે છે અને જો એમને પર હુમલો કરી રહ્યા છે. એકના હાથમાં તરવાલ છે. બાપુએ પોતાની રક્ષા કરવા એમની સામે લડત આપી અને ત્યારે એ ભાગી છૂટ્યા છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આની પાછળ બીજો એક સીસીટીવી ફૂટેજ પણ આવે છે, જેની અંદર એ કઈ જગ્યાએથી આવ્યા છે એ પણ હું તમને બતાવવાનો છું. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને પૂરેપૂરું જોજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ મંદિરની અંદર ગોઠવેલા સીસીટીવી કેમેરાની ફૂટેજ છે. તમે જોઈ શકો છો કે એકી સાથે બધા અંધારામાંથી આવી રહ્યા છે. જ્યાં પાણીની પરબ છે તે બાજુથી આવી રહ્યા છે. તેનો દિવસનો પણ વિડીયો હું તમને બતાવીશ કે તે રાત્રે કઈ જગ્યાએથી તે આવ્યા હતા. તમે મંદિરના અંદરની સીસીટીવી કેમેરાની ફૂટેજ દેખી, તે જ જગ્યાનો આ વિડીયો છે કે દિવસે આ રીતની આ જગ્યા દેખાય છે અને આ ગાડી ફરીથી જો હું તમને બતાવું કે ચોરો રાત્રે કઈ જગ્યાએથી આવ્યા હતા.
તાર રે ને તાર તાર
તો મિત્રો, રાત્રે ચોરો આ તાર તોડીને અહીંયા લાઇટનો વાયર કાપીને અહીંયાથી અંદર ઘૂસ્યા હતા. તમે જોઈ શકો છો, આ મંદિરનો બીજો ગેટ છે પાછળની બાજુનો. અહીંયા પાણીની પરબ છે. મંદિરની અંદર હાલ બાપુની દવા થઈ રહી છે. તમે જોઈ શકો છો કે રાત્રે જે હુમલો થયો હતો એમાં ઈંટો છૂટી મારી હતી. જો આ કોલસા પડ્યા છે, આ પંખો તૂટી ગયો છે, બીજું પણ નુકસાન થયું છે.
લાકડી તલવારની મારી પર જાકેટ પહેરેલું હતું ને,
સ્વેટર પહેરેલું.
બૂટ મારવા એટલે આ બધું હુજી ગયું.
પડી.